આવી ગયા કઈ હું ના ગયા તા, તાર પપ્પા ખીજાતા તા.
વાર તો લાગે ને મમ્મી, આટો મારવા જાય ત્યાં એમ થોડા કંઈ 10 મિનિટમાં આવતા રહે.
ક્યાં કાજુ?
ઈ આવે.
હા ભાઈ, એટલી વાર લાગી હતી, તને નથી ખબર પડતી દીકરી? કઈ નહીં ભાઈ, અમે વાર લાગી, ઓલી ઓલી બહુ વાહન હતા ને એટલે. હું વાહન હતા અહીં તાર ફુવા, તને ખબર ને કેવો મગજ છે.
હા તો એમાં કંઈ થઈ જાય મગજ હોય તો ત્યાં.
હારું હાલ, આપણે બે રોટલી કરી નાખીએ, બસ જમી લઈએ. માર નથી ખાવું ભાઈ, મારે હોઈ જાવું, થાકી ગઈ. લ્યો, આટો મારવા ગઈ માં થાકી ગઈ, રોટલી નથી કરવી?
એ છે ને એને મમ્મી કાલ ઘરે જાવું.
કા બે દી રોકાય, હમણાં ઘેર નથી જાવું હો. જાઉં જાઉં કરે તી. ના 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 ભાઈ, મારે ઘરે જાવું હો, હવે મારે નથી રોકાવું.
જવા દ્યો ને મમ્મી, એને એને ઘરે જાવું તો ત્યાં તમારું શું કામ છે અહીંનું?
ના રે ના, એને માઈ કીધું કે હું તમે કામ શીખાડ દેજો, તી રોકાય તો કામ શીખાડું, નકર કેમ શીખાડું?
આખો દી થોડું કંઈ કામ જ કરાવવાનું હોય ને વાતું કરતા બિસાડીને તોડવી નાખો હો.
ભાઈ, મન કાલ મૂકી જાજો ને ઘરે.
હા મમ્મી, આપણે કાલ આને મૂકી આવે. તમારે આવું આટો મારવા કે હું મૂકી આવું?
એ મારે તો આવું ને બે દી રોકાવું. જો તાર પપ્પાને પૂછ્યું તું, તાર પપ્પા કંઈક બે દી રોકાય આવો જાવ ન્યા, તો બે દી રોકા હું, રાયડું ના નાખતો.
હું નહીં રોકાવું, હું મૂકીને આવતો રહી, મને જીરી મેળ નહીં આવે.
કા કીવે મેળ ના આવે ન્યા વાતો કરતો? પછી વળી હું પાછી બસમાં અડેટ થતી આવું, ગાડીને એટલું પેટ્રોલ બાયરું, તું પછી પાછો મૂકીને વયો જાન વાત તેડવા આવ્યું ને ઈ વાત નથી કરવા, એમ કરતાં બે દી ભેગો રોકાજે, તાર પપ્પાએ કીધું.
એ તો હું જોઉં, પણ બાકી હું છોકરી જોવાની નહીં આવું હો, પહેલાં કહી દઉં. આ તો કાજુ બિસાડી ક્યાંય મૂકી જાઉં.
તી કાચું કે એટલે જ આવે, નકર તું આવ, તું કઈ માઈન થોડો મારો માં ભેગો આવ. કોઈ દી આવ્યો તું મામાને ઘેર? હે, કોઈ દી ના આવે, મન ન ગમે, મન ન ગમે એમ કર્યા રાખે.
ન ગમે, એક દી ગમે, બે દી ગમે, કંઈ મમ્મી ત્યાં કંઈ મહિનો મહિનો દી ન ગમે ક્યાંય.
હાલ તારી મરજી, અટાણ છોકરાને કંઈ કહેવાતું નથી. હાલી છોકરી, રોટલી કરી નાખી, હાલ. ના, મારે હુઈ જાવ ભાઈ, હું થાકી ગઈ.
એ અમે હેને નાસ્તો કરીને આવ્યા. હા, શું કહું, તમારે ખાવું હોય ને તો બે રોટલી કરીને ખાઈ લે.
ઓર મારી બાયણે ખાધું, મને ખબર જ હતી, જ્ઞાન વાર લાગીને બાયણે જોબરતા હે.
એમાં કંઈ વાંધો મમ્મી?
જોઈ લે, ભાગી ગઈ બટુકડી, એવી ભૂંડી છે.
આખો દી કોઈ કંઈ કામ ન કર્યા રાખે, તમારે બહુ કામ કામ ને કામ, બીજી કંઈ વસ્તુ બહુ આવીએ નહીં ભાગી જાહે.
કઈ હો ન ભાગી જાય, કામ તો કરવું પડે હો.
સારું.
કાલ કઈ જાઉં? હવારે જાઉં, કઈ જાઉં?
હું કોલેજ જઈ આવું ને પછી જાઉં હો.
હા, કોલેજ તો તાર પેલા હોય મનમાં.
એ તો હોય ને મમ્મી.
સારું લે, કોલેજ જઈને પછી આપણે જાહું. તો છે ને રાંધી નહીં, આપણે ત્યાં ખાઈ લે, અડધી કલાક કલાકમાં પૂગી જાહું. ભાભી રાંધી રાખીએ કા?
અહીંથી ખાઈને જાય તો શું વાંધો?
ના ના, ત્યાં ખાઈ લો, મને યારો થાય. તાર પપ્પા કાલ બહાર જવાનું છે, તે કે બે દી જઈ આવી તો આપણે જઈ આવીએ હો.
હો સારું, હું ગામમાં જાઉં હમણાં આવું.
વળી તારે ક્યાં જાઉં ભાઈ?
આવું હમણાં.
માનેની અટાની પ્રજા.
હાલ રોટલી કરી નાખું, એ તો ખાઈને આવ્યા. લે, કહેતાય નથી કે હું ખાઈને આવ્યા. હારું, બેટી તો શાંતિ કામ કરવામાં.
હલો.
હા, હલો.
શું કરતી હતી?
હા, રહી જો બુક વાંચતી હતી, તમારો ફોન ના આવ્યો એટલે પછી હું કાલ બુક વાંચી લઉં.
હા, વાવ ને, આપણી જગ્યા છે ત્યાં.
અત્યારે આમ તો જો વાગ્યા કેટલા, 8:30 વાગી ગયા.
હા, પણ તું ને જાનુ આવો, જય લગભગ અહીં આવે છે તો આવો ને.
કાં, કેમ, ક્યાં જાવ છે?
હાલો, નાસ્તો કરવા જઈએ ચારે.
હા, તો ગાડી લઈ લ્યો તો થાય.
કાં, સ્કૂટર ન ફાવે? હું સ્કૂટરમાં નથી બેસતી તું?
હા, બે હુતી.
તો પછી ગાડીને કેમ બોલી?
ઠંડી તો જો ત્યાં સ્કૂટરમાં કેમ જાઉં?
કાં, એમાં હું વાંધો કંઈ સ્કૂટરમાં જવાની?
હા, તો છે ને હું હમણાં ચાલુને ફોન કરી લઉં, જો એ માને તો હા પાડી, બાકી હું આ નહીં પાડું હો.
અને જો પછી કહેતી નહીં કે બે દી હું છે ને મામાને ઘરે જાઉં ઓલી કાજુને મૂકવા, પછી કહેતી નહીં કે તમે આવ્યા નહીં, લઈ ગયા નહીં. એટલે હું કાલ ઓલીને ફોન કરું. હજી 8, 8:30 થઈ ગયા તો નાસ્તો કરી આવીએ, તું જમી ન હોય તો.
હા, જમી તો ખરી, પરોઠા અને શાક બનાવ્યું તું, ખાધું. નાસ્તો તો હાલશે.
શું ખાવું છે નાસ્તામાં? હાય સુનીલ, આ જય આવી ગયો.
હમ હમ
જાનુને બોલાવ તો પછી કંઈક પ્લાન કરીએ.
હા, હમણાં જાનન પૂછીને પછી તમને ફોન કરું.
હું કે ભાઈ, કેનો ફોન હતો? શું કામ હતું તારે? એ કંઈ નહીં, મેં કીધું કે હાલો આપણે ચારેય નાસ્તો કરી આવીએ. કોણ જાનુ અત્યારે ના આવે એમ કરજે તું. તને કેમ ખબર? આવે જ ને, નિસુ કે એટલે આવે. એ ન આવે ભાઈ, મને ખબર હે. હું ભાઈ, પછી તારે ને જાનુ શું વાત થઈ ગઈ ખબર? અમે પછી નીકળી ગયા હતા, પણ તારે ફોન ન થયો. હમણાં 2 દી થયો, વ્યસ્ત હતો કામમાં.
હા, એ કે કે હું હે ને માગું લઈને આવીએ ને તો હું ના પાડી દે એમ કરતી હતી. હવે ખબર નહીં, પાછો ફોન કરીએ તો કંઈ બહુ વાત નથી કરતી, ખબર નહીં રીસાણી હોય કે
એમાં રીસાવાનું શું હોય ત્યાં?
ખબર નહીં, ફોન કરું તો 2 મિનિટ હા હા કરી મૂકી દે. ખબર નહીં હું થયું હોય. કાલ કોલેજ આવે તો ખબર, અત્યારે તો મને નથી લાગતો આવે.
આવીએ આવીએ, ટેન્શન લામાં.
તમે એલા છુપાઈ છુપાઈ જાઓ, કોક દી કોક પકડી લીધું ને તો ક્યાંય ના નહીં રહ્યો. અમે તો મને તો બીક લાગે ને જાનુને બીક લાગે.
હા રે, બીવાનું શું હોય અહીંયા હવે? ખબર પડે તો પરણાવી દે, બીજું શું નહીં એમાં બીવાનું હોય? પરણાવી શું દે, ધોલારી નાખે, ઈ ખબર છે તને?
કાંઈ ન હવે ધોલારે, તું તો એવો બીકણો હે યાર. કાંઈ બીકણો નહીં ભાઈ, લાગે તને. કર તું જાનુને ફોન તો કર. નથી ભાઈ વાત કરતી. તે નિશુને કીધું ને કે જાનુ પાસે જાજે. કીધું તો ખરી, હવે શું કરે? હારું હાલ, કંઈક ફોન તો કરીએ. હમણાં આપણે બેઠા બે, ચા પીવી તો લઈ આવું. ના રે ના, અટાણે ચા નથી પીવી, મગજ એક તો હટેલો હે, પાછો 2 દી નહીં હોય તો ઓલી રાયડો નાખી નીસુ. મારે જાવું મારા મામાને ઘરે. ઓહો હો, તો ફોન કરે નહીં ઓલી ગયો હે કે નહીં?
રાંધીને ખાઈ લઈને નવરા થઈને હાંજે કલાક એમ થાય કે હાઈસ હવે આપણે નિરાંત છે. આખો દી હળિયા પાટી હળિયા પાટી થાકીને તે થઈ જાય. મમ્મી, હા બોલ, હવે અટાણે તો શાંતિ દે. બોલો, શું કામ છે? મમ્મી, હું જાનુના ઘરે જાઉં, મારે કામ છે તે અડધી કલાકમાં આવતી રહું. હમણાં તું બહુ હાંજે બાઈને જતા શીખી ગઈ. ટીવી જોન માં ભેગી માં આખો દી એકલી હોય ઘડીક બેહાય મા પાસે. મમ્મી, જવા દ્યો ને જાનુ પાસે પ્લીઝ થોડીક વાર. પછી ત્યાંથી એવું હશે ને તમે બે છે ને ખાલી સોડા પીવા જાશું. હો, એ તમને કહેતી જાય, વળી કોક કહે ને તમને કે નીસુ જાતી હતી તો એમ થાય કે અહીંથી ખોટું બોલીને ગઈ. પ્લીઝ મમ્મી, જવા દ્યો ને. તાર પપ્પા ન આપણે હાંજે હળિયું કાઢવાની થતી નથી. જવા દ્યો ને, એમ હું કરો મમ્મી, હમણાં કલાકમાં આવતી રહીશ બસ. કલાક ન હોય તાય 2 કલાક હોય, પછી 10 10 વાગ્યા સુધી નથી આવતી જાનુ ઘેરથી. ના રે ના, હું એકલી છે, ટીવી જો મારે ભેગી જો, હું ભજન જોઉં છું. ના મમ્મી, મારે ભજન ન જોવા, પ્લીઝ જવા દ્યો ને, એમ હું કરો? ના એટલે ના, નહીં જવાય. ભેજા મારી જાય હોય તો બાયણે રખડું બાયણે રખડું, નથી ઘરમાં કામ કરવું કે નથી કંઈ. એમ હું કરો મમ્મી, જવા દ્યો ને. તાર બાપે ઘેર નતો જાઉં જ નથી મારે ક્યાંય જાનું ન કરવાનું ને ઘેર. સાની મની બે હાય ટીવી જો. કાંઈ નહીં તો હું જાઉં મમ્મી, તમે એને કોઈ દી માનું માનો જ નહીં. રાતે જવાય બાયણે વાતું કરતી? અમારે તાર બાપના કેવું કે રાતે માનતી નથી, જાય બાયણે, ઉને ઘેર જાઉં ઉને ઘેર જાઉં. સાની મને બેસતી ન થાય મા પાસે. જવા દે ને પ્લીઝ, એમ હું કરો મમ્મી, એકવાર બસ. સારું, ઘડીક વારમાં આવતી રહેજે ને, ફોન કરી જાનુ માને કે ક્યાં ગઈ ઓલ્યું. ઈ તો કહું કે ખાલી સોડા પીવાનું મન થયું હતું, હું જાનુ પાસે જાઉં ને પછી હું જાનુ જાઉં સોડા પીવા. હા, બસ રખડવું. હા મમ્મી, બસ કલાકમાં પાકું, કલાકમાં તો હું આવતી જ રહી. હા, હું ફોન કરી હો નકર. હા મમ્મી, thank you. હાલો હું જાઉં. કોઈ દી માને નહીં આ છોકરી મારું, કોઈ દી માનતી નથી. જાય આવે જાય આવે, રખડું થઈ ગઈ હાવ. હે ભગવાન, ભજન આપણે તો સાંભળીએ નહીં, શાંતિથી રહી. ઘડીક શાંતિ નથી છોકરીને, હળિયા પાટી હળિયા પાટી. રાત્રે નીંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ સીતારામ સીતારામ, ક્યારે ભજશો સીતારામ. ઓય મારી ઘડીક લંબા, ઓય માં કોઈ કામ કરી કરી કોઈ ફાટી પડે. જાનુ. હા નીસુ, અત્યારે કેમ આવી તું? હું કહું કે ચાલ જાનુ પાસે આટો મારતી આવું. ક્યાં આંટી શું કરે? એવી આઈ ટીવી જોવે, બોલ ને. એ છે ને, સુનીલનો ફોન હતો કે ઈને જોઈ છે ને વાં બેઠા છે આપણી બારે પારી પાસે છે ને ત્યાં. તો એ કે તમે આવો તો આપણે ચારે નાસ્તો કરવા જઈએ, તો આપણે જવું છે. એટલે હું તાર પાસે આવી, મારી મમ્મીને કહીને આવી કે હું છે ને જાનુ પાસે જાઉં છું અને છે ને સોડા પીવા મમ્મી જાશું. તો મમ્મી કે હા, કલાકમાં આવતી રહેજે. તો હું તને ધીરેથી એટલે કે વળી તાર મમ્મી સાંભળી જાય, આપણે જવું છે. ના ના, મારી મમ્મી ખીજાય, અત્યારે જાય તો ના રે. મેં તો જમી લીધું, મારે નાસ્તો નથી કરવો. હા હાલ ને પ્લીઝ, એમ કરે સુનિલે છે, સુનિલ પછી છે ને એલી 2 દિવસ બહાર વયા જવાના એના મામાને ઘરે. પ્લીઝ, 2 દિવસ નહીં મળ્યું, હાલ ને જોઈએ છે ત્યાં. મારી મમ્મી ખબર કી જાય, મારા પપ્પા કોઈ જોઈ જાય તને બીક નથી લાગતી? મને તો બીક લાગે. કાંઈ બીક નહીં લાગે, હાલ ને પ્લીઝ. લે નીસુ, આવ આવ બે અટાણે આવી હતા તું? એ હા આંટી, હું છે ને સોડા પીવા જાવી હતી ને તો જાનુને કહું કે હાલ ને આપણે બે સોડા પી આવીએ. હા, અટાણે અટાણે થોડું જવાય માં સોડા પીવા. કે પી લ્યો લીંબુ પાણી. આંટી, જવા દ્યો ને પ્લીઝ, હમણાં થોડીક વારમાં આવતા રહે. મારી મમ્મીને મેં કીધું કે જાનુ ભેગી જાઉં તો મારી મમ્મી કે હા. પપ્પા નથી આવ્યો હમણાં, પપ્પા આવીએ તો કહે કે જો તો ખરી કેમ ગઈ અટાણ જાનુ, શું કરવા જવા દીધી? હે મમ્મી, થોડીક વાર જવા દ્યો ને, એમ કરો. ના ના હો, ના ના ના, અટાણ ક્યાંય નહીં જવાય. આંટી, પ્લીઝ રિક્વેસ્ટ, થોડીક વાર સોડા પીવા જાય, અમે હમણાં આવતી રહેશું. પછી તમને આજ જવા દઈએ તો પાછી કયો બે દી થાય તો અમને જવા દ્યો ને, જવા દ્યો ને. અટાણમાં દીકરીને રખડવું નહીં. કઈ નહીં મમ્મી, 5 મિનિટમાં હમણાં આપો તો અડધી કલાકમાં હાલીને વોકિંગ કરી આવે ને થોડીક વાર આખો દી ભણતા હોય ને તો થાકી જાય. પ્લીઝ આંટી, એમ કરો, મારી મમ્મી તો આ પાડી, પ્લીઝ જવા દ્યો ને. હા, 10 મિનિટમાં મને પાછી જોઈએ, નકર વાહે લગી આવી. હા હા, બસ 10 મિનિટમાં નહીં આંટી, અડધી પોણી કલાક તો થઈ જ જાય, કેમ કે અહીંથી અમે જઈએ હાલીને સોડા પીએ આવીએ, 10 મિનિટ તો હજી બહાર નીકળીએ થઈ જાય. સારું લ્યો, જઈ આવો જાઓ, અડધી પોણી કલાકમાં પાછી હો. હા મમ્મી, thank you, ચાલો જઈએ. હાલ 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 નીસુ જઈએ. લા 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 લા. હાલ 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 હાલ, જલ્દી કર ને, પછી કલાક જતા વાર નહીં લાગે. હાલ છોકરી માને નહીં, અટાણે ગયું હોય તો પપ્પા નો હાથ ખીજા હે ને તો ક્યાંય ના નહીં. હારું હાલ, હું તો ઘડીક ટીવી જોઉં. ઓમ નમઃ શિવાય. બાપા આવી પેલા આવતી રહે તો હારું, નકર ક્યાંય નહીં રહું. ફોન તો કર ભાઈ, હજી ના આવી, પછી મોડું થઈ જાય. હાલ હાલ હાલો, કઈ આવે? અમે કયું ના બેઠા, હવે તો હાલો. વાતું કરો દે, મારે મનાવાતું પડે ને. એક તો મમ્મી ના પાડતા હતા તોય તમારા માટે હું ને જાનુ બે આવી. હા, જાનુ આવે, સારું લે, જાનુ આવે હે? હા ભાઈ, જાનુ આવે, રાહ જો ને તું. હાલ્યો, અમે આવીએ જ છીએ, હવે ફોન મૂકો. એવો ये चांद सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये नील सुनीली आंखें, आंखों में रंग सुनहरा, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया. ભાઈ, પડની પારી ઉપરથી હો હેઠો જાય ના આવે. લા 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 લા.